હેલો, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, કેમ છો? હું દર્શના સ્વાગત કરું છું મારા આજના નવા વિડીયોમાં અને આશા કરું છું કે તમે બધા મજામાં જ હશો. તો ફ્રેન્ડ, આજનો વિડીયો સાંજના 5:30થી સ્ટાર્ટ થાય છે અને પૂરો કિચનનો જ રહેશે, એટલે કે કુકિંગનો, કારણ કે ડિનર તો બનાવવાનો જ છે, પણ સાથે સાથે મારે પ્રેસિતા માટે બનાવવાનો છે નાસ્તો. હવે પ્રેસિતાને 3-4 દિવસ જ બાકી છે હોસ્ટેલમાં જવા માટે, તો એના માટે થોડો ઘણો નાસ્તો બનાવીશ. આમ તો એ ના પાડે છે કે મમ્મી જરૂર નહીં પડે, કારણ કે પીજીમાં બ્રેકફાસ્ટ, લંચ, ડિનર બધું હોય જ છે, તો વધારે નાસ્તાની જરૂર નથી પડતી. પણ મમ્મીનું મન છે ને કે ના, થોડો બનાવી દઉં. અને અહીંયા અમારી ટાઉનશીપમાં 12th પછી છોકરાએ બહાર નીકળવું જ પડે છે, કારણ કે આગળ સ્ટડી નથી. તો ત્રણ વર્ષથી પ્રેસિતા બહાર છે, તો 3 વર્ષમાં એ પહેલી વખત આટલું રોકાણી છે, 1-1.5 મહિનો રીડિંગ માટે. તો મને બી થોડું લાગશે, પણ એના કેરિયર માટે અને એની આગળના ફ્યુચર માટે બહાર નીકળવું જરૂરી છે. તો ફ્રેન્ડ્સ, ચલો આજે એક સ્વીટ બનાવશું ગોળ પાપડી અને એક ચેવડો બનાવશું પૌવાનો. તો ગોળ પાપડી થોડી શિયાળા સ્ટાઇલ બનાવીશ, કારણ કે શિયાળો છે તો સૂંઠ નાખીને, ગુંદ નાખીને. તો ચલો પહેલાં આપણે ગોળ પાપડી બનાવીએ અને પછી ડિનર અને ચેવડો ને બધું સાથે સાથે ચાલતું જશે. તો ચલો ગોળ પાપડીની શરૂઆત કરીએ.
ગોળ પાપડી ગુજરાતીઓની ટ્રેડિશનલ સ્વીટ ડિશ છે, બહુ જ હેલ્ધી છે, કારણ કે ગોળથી બને છે અને પ્લસ એમાં ઘીનો ભરી ભરીને યુઝ થાય છે અને બનાવવી બહુ જ ઇઝી છે. અગર પ્રિપરેશન હોય તો તમે એને 15 મિનિટમાં જ બનાવી શકો છો. તો ફ્રેન્ડ, અહીંયા મેં ઘઉંનો કરકરો લોટ લીધો છે. અગર તમારે ગોળ પાપડી સોફ્ટ બનાવવી હોય તો તમારે અહીંયા રોટલીવાળો ઘઉંનો લોટ લેવાનો અને જો તમારે ક્રિસ્પી બનાવવી હોય તો કરકરો લેવાનો. તો મેં અહીંયા ઘઉંનો મીડિયમ લોટ લીધો છે, ના બહુ ઝીણો છે ના બહુ કરકરો છે. તો અહીંયા મારી ક્રિસ્પી બી બનશે અને સોફ્ટ બી બનશે. પછી એમાં નાખવાનું છે ઘી. તો ફ્રેન્ડ, અહીંયા 2 વાટકી ઘઉંનો લોટ છે, તો એક વાટકી કે એક વાટકીથી થોડું ઓછું ઘી લેવાનું છે. આમ તો આમાં નાપની કોઈ જરૂરત નથી, કારણ કે લોટ ભીનો થાય એટલું ઘી લેવાનું છે. તો ફ્રેન્ડ, હવે અહીંયા શિયાળો છે એટલે ઘી જામેલું છે, તો ગરમ કરવાથી ખબર પડશે કે ઘીની હવે જરૂરત છે કે નહીં. તો આજકાલની લાઈફસ્ટાઈલમાં લોકો મીઠાઈથી અને ઘીથી ડરવા લાગ્યા છે, પણ હકીકત તો એ છે કે ઘી અને મીઠાઈ તમને નુકસાન નહીં જ કરે જો તમે એને લિમિટમાં એન્જોય કરશો. અને જો તમારી લાઈફસ્ટાઈલ એકદમ એક્ટિવ હોય તો તમારે ઘી તો જરૂર ખાવું જ જોઈએ. આજકાલ બધા ડાયટની પાછળ દોડે છે, પણ કોઈ પૂછતું જ નથી કે આપણા દાદી નાની કેમ આટલા હેલ્ધી અને એક્ટિવ રહેતા. એનું કારણ છે હેલ્ધી ખાવાનું. તેઓ પોતાની ડાયટમાં ભરપૂર ઘી અને ગોળનો યુઝ કરતા હતા અને જે આપણી ટ્રેડિશનલ સ્વીટ છે એ ઘી વગર અધૂરી છે. તો ફ્રેન્ડ, હજી અહીંયા ઘીની થોડી જરૂર છે, તો ફરી એક મોટી ચમચી ઘી નાખશું.
લોટ ઘીથી ભીનો થઈ જાય એટલું ઘી આમાં નાખવાનું છે. તો ફ્રેન્ડ, શિયાળામાં ઘી એક નેચરલ મેડિસિનની જેમ કામ કરે છે. શરીરની ગરમી, હેલ્ધી ફેટ્સ, ઇમ્યુનિટી મજબૂત બનાવે છે, સ્કિનને ગ્લો અને દિમાગને શક્તિ આપે છે. તો બાળકો માટે અને જે લોકો એક્ટિવ છે એ લોકોએ તો જરૂરથી ઘી ખાવું જ જોઈએ. હા, જે લોકો બુઝુર્ગ છે અને જેનું જીવન બેઠાડું છે તે લોકો લિમિટમાં ખાઈ શકે છે. તો ફ્રેન્ડ, આમાં હું નાખીશ ગુંદ. ગુંદની સાઇઝ થોડી મોટી છે તો થોડું એને ખાંડી લઈશ. તો ફ્રેન્ડ, ગુંદ બી આપણા હેલ્થ માટે બહુ જ બેનિફિશિયલ છે અને શિયાળામાં તો ખાસ ખાવો જોઈએ અને જેને કમરની પ્રોબ્લેમ હોય તેના માટે તો આ રામબાણ ઇલાજ છે. તો અહીંયા ગુંદને મેં એકદમ બારીક ખાંડી લીધો છે અને હવે અહીંયા કઢાઈ બી સરસ રીતે હીટઅપ થઈ ગઈ છે. તો હવે લોટ બી ફટાફટ હમણાં 8થી 10 મિનિટમાં શેકાઈ જશે. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે અને ધીમા તાપે એને શેકવાનો છે. લોટ ઝીણો હશે તો ફટાફટ શેકાઈ જશે, પણ થોડો કરકરો હશે તો થોડી વાર લાગશે. તો બી 6થી 7 મિનિટમાં લોટ શેકાઈ જશે. તો ફ્રેન્ડ, જુઓ, ધીરે ધીરે લોટ બ્રાઉન થવા લાગ્યો છે. હજી થોડો બ્રાઉન કરશું અને પછી એમાં આપણે બધા અડદિયાના જ વસાણા નાખીને ગોળપાપડી બનાવશું. તો ફ્રેન્ડ, અડદિયા મારા ઘરમાં બહુ જ ઓછા બને છે, કારણ કે તે ખાંડના હોય છે, તો વધારે પડતી ગોળપાપડી જ બને છે. તો બસ અહીંયા હવે આપણો લોટ શેકાઈ ગયો છે. હવે ગેસની ફ્લેમને બંધ કરી દઈશ અને એમાં નાખીશ હળદર. હળદરથી ગોળ પાપડીનો જે ઓરિજિનલ ટ્રેડિશનલ કલર છે તે આવે છે અને તમને ન પસંદ હોય તો સ્કીપ કરી શકો છો. અને પછી એમાં નાખશું ગુંદ, કારણ કે અત્યારે જે ઘી છે એ એકદમ ગરમ છે, તો ગુંદ આમાં જ ફ્રાય થઈ જશે, અલગથી ફ્રાય કરવાની જરૂરત નથી. અને આમાં ઘી પણ આપણે સારી એવી ક્વોન્ટિટીમાં નાખેલું છે, તો બહુ સરસ રીતે જો ફ્રાય થવા માંડ્યો છે, ફૂલવા લાગ્યો છે. હળદરને લીધે કદાચ ગુંદ દેખાતો નથી, પણ તમે એમાં જોઈ શકો છો નાના નાના બોલ્સ થઈ ગયા છે, ફૂલી ગયો છે અને ક્રિસ્પી બી થઈ ગયો છે. તો ફ્રેન્ડ, હળદર પણ હું તો કહું છું કે જરૂરથી નાખજો જ, કારણ કે શિયાળામાં શરદી ખાંસી માટે હળદર પણ એક આયુર્વેદિક ઔષધિ જ છે. અને પછી એમાં હું નાખીશ વલિયાળીનો પાવડર. વલિયાળીનો પાવડર ગોળ પાપડીને એક ટ્રેડિશનલ ટેસ્ટ આપે છે. અને હવે એમાં નાખીશ સૂંઠ પાવડર. તો ફ્રેન્ડ, આ સૂંઠ પાવડર ઘરે જ બનાવેલો છે, બહુ સ્ટ્રોંગ છે. અને જો તમને સૂંઠનો ટેસ્ટ પસંદ ન હોય તો તમે અહીંયા એલચીનો પાવડર પણ નાખી શકો છો, પણ સૂંઠ શિયાળા માટે ને હેલ્થ માટે બહુ જ સારી છે. અને એ પછી એમાં નાખવાનો છે ગોળ. ગોળ અહીંયા 2 વાટકી લોટ છે, તો એક વાટકીથી થોડો વધારે ગોળ નાખવાનો છે. અને પછી તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે મીઠું ખાતા હોય તો વધારે અને ઓછું ખાતા હોય તો ઓછો બી કરી શકો છો. બસ હવે બધું મિક્સ કરી દેવાનું છે. ગોળ ભીલી હોય, કઠણ હોય તો એને યા સુધારીને યા ફિર છીણીને નાખવાનો છે. અને ગેસ બંધ કર્યા પછી 2થી 3 મિનિટ પછી ગોળ નાખવાનો છે, તાકી એની પાઈ ન બને અને ગોળ પાપડી વધારે કડક ના બની જાય. તો ફ્રેન્ડ, બસ હવે બધું સરસ રીતે મિક્સ કરી દેવાનું છે અને પછી ઘીથી ગ્રીસ કરેલી થાળીમાં એને ઠારી દેશું. તો ફ્રેન્ડ, જો બનાવવામાં કેટલી ઇઝી છે અને એટલી જ ટેસ્ટી અને હેલ્ધી પણ છે. અને શિયાળામાં તો ગોળ અને ઘી હેલ્થ માટે એક શિલ્ડનું કામ કરે છે, તો છોકરાઓને ટિફિનમાં આપવા માટે બી જરૂર બનાવજો. અને બસ હવે અહીંયા થાળીને ગ્રીસ કરી દઈશ. કેમેરો થોડો ઉપર સેટ થઈ ગયો છે, તો પ્રોપરલી અત્યારે નહીં દેખાય, પણ બસ અહીંયા થાળીને મેં ઘીથી ગ્રીસ કરી છે અને હવે એમાં જે ગોળ પાપડી છે, લોટ છે, એ નાખી દઈશું અને બસ પછી એને ગરમ ગરમ જ સ્પ્રેડ કરી દેવાની છે, કારણ કે ઠંડી થાય પછી એ કડક થઈ જતી હોય છે. એટલે ફટાફટ ગરમ ગરમમાં જ આપણે એને સ્પ્રેડ કરી અને એમાં કાપા પાડી લેશું. તો ફ્રેન્ડ, મારા મેરેજને 3-4 દિવસમાં 24 વર્ષ કમ્પ્લીટ થઈ જશે અને 24 વર્ષ પહેલાં એટલે એજ્યુકેશન કરતાં કુકિંગને વધારે મહત્ત્વ આપવામાં આવતું હતું કે કુકિંગ તો આવડવું જ જોઈએ. તો મેં નાનપણથી જ કુકિંગ શીખી લીધેલું છે અને મને કુકિંગનો શોખ બી છે. તો અત્યારે બધી વસ્તુઓ હું ઘરે જ બનાવું છું અને પ્લસ અમારું જે ઘર છે એ સિટીથી દૂર છે, ટાઉનશીપમાં છે, તો અહીંયા કોઈ બી ફરસાણની કે સ્વીટની શોપ નથી, તો જે બી ખાવું હોય તે ઘરે જ બનાવવું પડે છે. તો બસ હવે અહીંયા ગોળ પાપડીને પહેલાં ખસખસથી ગાર્નિશિંગ કરીશ અને પછી ડ્રાય ફ્રૂટ્સથી ગાર્નિશિંગ કરીશ. ઘરે બનાવેલી સ્વીટ છે, કોઈ બી વસ્તુ છે, તે વધારે હેલ્ધી હોય છે, કારણ કે તેમાં પ્યોરિટી પ્લસ મમ્મીનો પ્રેમ હોય છે. તો બસ અહીંયા જેવી રીતે આની સુગંધ આવી તેવી રીતે પ્રેષિત આવી ગઈ કે મમ્મી, બહુ જ સરસ સુગંધ આવે છે, શું બનાવ્યું? તો મેં તારા માટે ગોળ પાપડી બનાવી છે. તો બોલે, ચલો જલ્દી જલ્દી હું એને ગાર્નિશિંગ કરી, ભગવાનને ધરી અને હું એની ટેસ્ટ કરું. તો બસ અહીંયા ગરમ ગરમમાં જ એને આપણે કાપી લઈશું. તો ફ્રેન્ડ, ગુજરાતીઓની આ ટ્રેડિશનલ રેસીપી છે, તો ગુજરાતીઓના ઘરમાં તો આ બનતી જ રહે છે. પ્લસ ઠાકોરજીને બી બહુ જ પસંદ છે, તો એના ભોગ માટે પણ બનતી હોય છે. તો જો આ રેસીપીમાં કોઈ બી ઇમ્પ્રુવમેન્ટની જરૂર હોય તો મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો બસ ગરમ ગરમમાં જ કાપા કરી લેવાના છે, કારણ કે ઠંડી થશે તો ક્રિસ્પી થઈ જશે, તો એનામાં કાપા નહીં પડે. તો ફ્રેન્ડ, ગોળ પાપડી તૈયાર છે. સૌથી પહેલાં ભગવાનને ભોગ લગાવીશ અને પછી આજની રસોઈમાં બનવાની છે તુવેર દાળની ખીચડી. તો એના માટે ચોખા અને તુવેર દાળને પલાળી દઈશ. તો આ ખીચડી છે એ પ્રેસિતાની ફેવરિટ છે અને હવે છેલ્લા 3-4 દિવસમાં એનું જે ફેવરિટ ખાવાનું છે એ જ બનાવીશ. એને સાદું ખાવાનું વધારે ભાવે છે અને પીજીમાં રોજ વેરાયટી જ બનતી હોય છે. સાદું ખાવાનું બી બનતું હોય છે વીકમાં એકાદ વાર, પણ કુક છે એ નેપાલી હોય છે, એટલે આપણા જેવો ગુજરાતી જેવો ટેસ્ટ નથી આવતો. તો બસ એનું ફેવરિટ જમવાનું જ બનશે. તો આજનું મેનુ છે એની ફેવરિટ તુવેર દાળની ખીચડી, dudhi na thepla અને સંભારો. તો બસ અહીંયા મેં દૂધી અને સંભારા માટે બધું શાક નીકાળી લીધું છે. સૌથી પહેલાં હું થેપલાનો લોટ બાંધી લઈશ અને પછી સંભારો બનાવીશ. તો ફ્રેન્ડ, સમય કેટલો ઝડપથી દોડે છે. કાલના બાળપણના નાનકડા પગો આજે પાંખો ફેલાવીને ઉડતા થઈ ગયા છે. ગઈકાલ સુધી નાનકડા પગે આપણી આંગળી પકડીને ચાલતા બાળકો આજે જીવનના દરવાજા ખોલવા લાગ્યા છે અને દિવસની દોડધામમાં આપણને પણ ખબર ન પડી કે સમય ક્યારે શાંતિથી આપણા હાથમાંથી સરકી ગયો અને બાળકો મોટા થઈ ગયા. તો આ જ છે જીવનનું સુંદર ચક્ર, જ્યાં બાળપણ યાદ બની જાય છે. તો બસ અહીંયા મેં દૂધીને ખમણી લીધી છે. હવે એમાં સ્વાદ અનુસાર નમક નાખીશ આદુ અને મરચાંની પેસ્ટ નાખીશ. આમાં તમે લસણની ચટણી પણ પેસ્ટ બનાવીને નાખી શકો છો. અને પછી એમાં હળદર, લાલ મરચું, હિંગ અને બસ થોડું તેલ નાખીશ. આમાં ઘણા લોકો દહીં નાખીને દહીંથી બી લોટ બાંધે છે, પણ મને ખાટા થેપલા ઓછા ભાવે છે. અને થોડું જીરું નાખ્યું છે અને જીરાની જગ્યાએ તમે અજમા બી નાખી શકો છો. અને બસ આમાં બહુ જ ઓછા પાણીની જરૂર પડશે, દૂધી છે એટલે. થેપલા અમારા ઘરમાં બધાને બહુ જ ભાવે છે. આમ તો થેપલા ગુજરાતીઓની એક ફેમસ ડીશ છે, એટલે ગુજરાતીઓના ઘરમાં તો બનતા જ હોય છે. અને મારા હસબન્ડને બહુ જ ભાવે છે. તમે એને બારે મહિના 365 દિવસ થેપલા આપો તો એ ખાઈ શકે છે. તો બસ આજ એ બી ખુશ થઈ જશે. તો ફ્રેન્ડ, બસ અહીંયા મેં કડક લોટ બાંધ્યો છે, કારણ કે દૂધીને લીધે થોડી વારમાં થોડો સોફ્ટ થઈ જશે. અને હવે સંભારાની કટિંગ કરીશ. તો ફ્રેન્ડ, અહીંયા મેં ખીચડી વઘારી દીધી છે, સિમ્પલ જ બનાવી છે, કંઈ શાક નથી નાખ્યું. અને પછી હવે વઘારી સંભારો. તો અહીંયા મેં ગોળ પાપડીની જે ઘીવાળી કઢાઈ હતી એમાં જ સંભારો વઘાર નાખ્યો છે. તો અહીંયા મારી કઢાઈ રીયુઝ થઈ ગઈ છે. અને ફ્રેન્ડ, પછી મારે બનાવવાનો છે ચેવડો. તો ચેવડા માટે મારે ખાંડ પીસવાની છે. તો સંભારો તો હવે ધીમા તાપે એની મેળે થયા રાખશે. હું હવે ખાંડને પીસી લઈશ. તો ફ્રેન્ડ, હવે સીધી હું તમને જમીને મળું છું. 9:30 વાગ્યાનો ટાઈમ થયો છે. હસબન્ડની આ બી શિફ્ટ છે, તો હસબન્ડ 10:30 સુધીમાં આવશે, તો ત્યાં સુધીમાં આ ચેવડો બની જશે. આમ તો આ ચેવડો 15 મિનિટમાં જ બની જશે અને મારું કિચન પણ હસબન્ડ આવશે ત્યાં સુધીમાં સાફ થઈ જશે. તો અહીંયા બસ તેલમાં હવે આપણે નાખશું મકાઈના પૌહા. તો આજે હું મકાઈના પૌવાનો ચેવડો બનાવી રહી છું. મકાઈના પૌવાનો ચેવડો અમારા ઘરમાં બધાને બહુ જ ભાવે છે, ખાસ કરીને પાર્થિલને એને કોર્ન બહુ જ ભાવે છે ફ્રાય કરેલા. તો ફ્રેન્ડ, અહીંયા મેં 4 વાટકી જેટલા મકાઈના પોહા લીધા છે અને એને ફ્રાય કરી લઈશ. આમ તો માપની એકેમાં કોઈમાં કંઈ જરૂરત નથી, કારણ કે તમે તમારી રીતે અંદાજે જે વસ્તુ વધારે ભાવે તે ઓછી વધારે કરી શકો છો. તો અહીંયા મકાઈના પૌવા ફ્રાય થઈ ગયા છે અને પછી હવે એમાં એક નાની વાટકી જેટલા દાળિયા લઈશ. દાળિયા આમ તો શેકેલા જ હોય છે, એટલે વધારે ફ્રાય કરવાની જરૂર નથી હોતી, ફટાફટ ફ્રાય થઈ જાય છે. બસ એનું મોઇશ્ચર જ નીકાળવાનું હોય છે. અને દાળિયાની જગ્યાએ તમે ચણાની દાળને પલાળી અને એને ફ્રાય કરીને એનો યુઝ બી કરી શકો છો. તો ફ્રેન્ડ, જો દાળિયા ફ્રાય થઈ ગયા છે.
હવે એક નાની વાટકી સિંગદાણા લીધા છે, તો સિંગદાણાને હું શેકીને જ સ્ટોર કરું છું. તો ફ્રેન્ડ, આને બી વધારે શેકવાની જરૂર નથી. તેલમાં નાખ્યા પછી એને થોડી વાર કન્ટિન્યુ હલાવતા જ રહેવાનું છે, અધરવાઇઝ એ ડાર્ક કલરના થઈ જશે, બળી જશે. અને જેમ ફ્રાય થઈ જશે એમ એમાં ક્રેક્સ આવી જશે, તો ખબર પડી જશે કે ફ્રાય થઈ ગયા છે. તો ફ્રેન્ડ, અહીંયા સિંગદાણા પણ ફ્રાય થઈ ગયા છે, તો એને બી નીકાળી લઈશું. અને પછી થોડા કાજુ ફ્રાય કરીશ. કાજુને તો 4થી 5 સેકન્ડ જ લાગશે, ફટાફટથી ફ્રાય થઈ જાય છે. બસ ફ્રાય કરવાથી એનું મોઇશ્ચર નીકળી જવું જોઈએ. તો ફ્રેન્ડ, અહીંયા કાજુ બી ફ્રાય થઈ ગયા છે. અને પછી કિસમિસ, તો કિસમિસ બી બહુ જ ફટાફટથી ફ્રાય થઈ જાય છે. કિસમિસ ફૂલી જાય એટલે સમજી લેવાનું કે ફ્રાય થઈ ગઈ છે. તો જુઓ કેટલી ફટાફટથી કિસમિસ ફૂલી ગઈ છે. તો એને બી ફટાફટથી નીકાળી લેશું, બળવા નથી દેવાની, નહીંતર કડવો ટેસ્ટ આવશે. અને પછી લીમડો છેલ્લે ગેસ બંધ કરીને બી આ પ્રોસેસ કરી શકો છો, કારણ કે ગરમ જ તેલ હોય છે તો એમાં લીમડો ફ્રાય થઈ જતો હોય છે. તો ફ્રેન્ડ, હવે આપણે બધું મિક્સ કરી દઈશું અને પછી એમાં મસાલો કરશું. તો મસાલામાં સૌથી પહેલાં આપણે નાખશું નમક. બધા મસાલાઓ ગરમ ચેવડામાં જ નાખી દેવાના છે તાકી મિક્સ થઈ જાય, અને સ્પ્રેડ કરીને નાખવાના છે તાકી બધામાં સરસ રીતે મિક્સ થઈ શકે ઇઝીલી. પછી એમાં હળદર નાખી છે, લાલ મરચું પાવડર નાખ્યું છે, કશ્મીરી નાખવાનું એટલે વધારે સરસ કલર આવે. અને પછી અહીંયા મેં વલિયાળીનો ભૂકો નાખેલો છે, એનાથી બહુ સરસ ટેસ્ટ આવે છે. તમે ઝીણી આખી વલિયાળી બી નાખી શકો છો. અને પછી અહીંયા મેં આમચૂર પાવડર નાખ્યો છે ખટાશ માટે. તમે ચાટ મસાલો યા ફિર સાજીના ફૂલ ખાંડીને બી નાખી શકો છો. અને પછી ખાંડ નાખવાની છે. આ ચેવડો મીઠો સરસ લાગે છે અને એમાંય આપણે પાછા ગુજરાતી મીઠું ખાવાવાળા, એટલે મેં 3 ચમચી ખાંડ નાખી દીધી છે. તમે ઓછું મીઠું ખાતા હોય તો ખાંડની ક્વોન્ટિટી ઓછી કરી શકો છો. અને પછી થોડા પૌવાને હાથેથી ભાંગી નાખવાના છે, કારણ કે બહુ જ મોટા છે પૌવા. અને બસ સરસ રીતે બધું મિક્સ કરી દેવાનો છે. તો અહીંયા ચેવડો તૈયાર છે. તો ફ્રેન્ડ, જો ઘરનો બનાવેલો હાઇજીન અને બજેટ ફ્રેન્ડલી ચેવડો તૈયાર છે. આ ચેવડો બજારમાં 400 રૂપિયે અરાઉન્ડ કિલો મળે છે, પણ તમે ઇઝીલી ઘરે એને કમ પ્રાઇસમાં બનાવી શકો છો. અને ફ્રેન્ડ, અહીંયા ગોળ પાપડીને બી કાપી અને આપણે ભરી લેશું. ગોળ પાપડી બી બહુ જ સરસ બની છે અને જો બે લાઈન તો ખાલી બી થઈ ગઈ છે. તો ફ્રેન્ડ, અમારા ઘરમાં બધાને સ્વીટ બહુ ભાવે છે અને એટલે જ હું પ્રિફર કરું છું કે હું ગોળની જ વધારે સ્વીટ બનાવું, કારણ કે બધા સ્વીટ પેટ ભરીને ખાય છે બનાવું ત્યારે. તો ફ્રેન્ડ, ગોળ પાપડી તૈયાર છે. અને પછી ચેવડો બી ઠંડો થઈ ગયો હતો, તો એને બી ડબ્બામાં પેક કરી દઈશ. તો ફ્રેન્ડ, 10:30 વાગી ગયા છે, કિચન ઓલમોસ્ટ ક્લીન થઈ ગયું છે, બધા વાસણ મેં કરી લીધા છે અને બસ હવે હસબન્ડ બી આવી ગયા છે.
તો ચલો ફ્રેન્ડ્સ, હસબન્ડની ફટાફટથી થાળી બનાવી લઈએ. તો સૌથી પહેલાં સંભારો, પછી ખીચડી. ખીચડી બસ આટલી લાસ્ટ જ બચી છે, બધાની ફેવરિટ છે તો બધાએ પેટ ભરીને ખાધી છે. અને પછી થેપલા છે અને છાશ. શિયાળો હોય, ઉનાળો હોય કે ચોમાસું હોય, અમારા ઘરમાં બે ટાઈમ છાશ મળે જ. પછી રાયતા, મરચાં છે અને હળદર છે. તો ચલો ફ્રેન્ડ્સ, આવી જાઓ આજનું કાઠિયાવાડી સ્પેશિયલ ડિનર કરવા માટે. તો ચલો ફ્રેન્ડ્સ, આજનો વ્લોગ અહીં પૂરો કરું છું. ફરી મળીશું નવા પેજમાં નવી સ્ટોરી સાથે. આવજો, બાય, ટેક કેર.